સાદો, આ ભૂતકાળ છે. આ શું છે? ચાલુ ભૂતકાળ છે. આ શું છે? પૂર્ણ ભૂતકાળ છે. સિમ્પલ વસ્તુ છે કે જ્યારે તમે કોઈ કામ કર્યું તો એના માટે આનો ઉપયોગ થશે, જેમાં આપણને ખબર છે કે સબ્જેક્ટની બાજુમાં વી ટુ મૂકવાનું થાય. જ્યારે તમે કોઈ કામ પાસ્ટમાં કરી રહ્યા હતા. અને ત્રીજું તમને અહીં દેખાય છે કે તમે કોઈ કામ ભૂતકાળમાં પૂરું કરી નાખ્યું હતું. તો સમજાણું? ત્રણેય ભૂતકાળમાં કામ કર્યું, કામ કરી રહ્યો હતો અને કામ કરી નાખ્યું હતું. આટલો ફેર છે કે મેં મોબાઈલ વેચ્યો, I sold a mobile. હું મોબાઈલ વેચી રહ્યો હતો, I was selling a mobile. અને મેં મોબાઈલ વેચી નાખ્યો હતો. તો જો વેચી નાખ્યો હતો, વેચી દીધો હતો, તો ત્યારે થશે I had sold a mobile. સમજજો, બોલજો, રિપીટ મારી હારે હારે બોલશો ને તો જ ડેફિનેટલી ફાયદો થશે, નહીતર ફાયદો થશે નહીં. ઓકે, ચલો જુઓ, એના પછી અ, આપણે એમ કેવું હોય કે અમે રમકડા ખરીદ્યા, We bought toys. અમે રમકડા ખરીદી રહ્યા હતા. તમારો ફોન આવ્યો ને ત્યારે તમે રમકડા ખરીદી રહ્યા હતા, તો we were buying toys. We were buying toys. અને સાહેબ, અમે તો રમકડા ખરીદી લીધા હતા, તો we had bought toys.